જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી, અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારના દ્રશ્યો ખેડાના રસિકપુરા અને આસપાસના ગામડાના છે. સાબરમતી નદીના પાણીએ કઈ હદે તારાજી સર્જી છે તેનો આ બોલતો પુરાવો છે. પાડાના વાંકે પખાલીને ડામ જેવી પરિસ્થિતિ આ પંથકની થઈ છે. વગર વરસાદે ખેડાના ગામડાઓ ટાપુ બની ગયા છે. રોડ, ખેતર, ઘર, પાક બધું જ પાણીમાં સમાયું છે. એક એક માલ ડૂબી ગયા, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. 3000ની વસ્તી ધરાવતા રસિકપુરામાં પાણીની મનમાની જુઓ. નીચાણવાળા વિસ્તારોમાં તો લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. કાચા મકાન હોય કે પાકા મકાન, તમામ પાણીમાં ગરકાવ. રાત્રે જ ધસમસતા પાણી આવતા ગરીબ લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ. ઘરોમાં 9થી 10 ફૂટ પાણી ભરાઈ ગયા. લોકોને જીવ બચાવવા માટે ધાબે રાત વિતાવવી પડી. રોડ પર તો બોટ લઈને જ નીકળવું પડે તેવી સ્થિતિ સર્જાઈ. છાતી સુધીના પાણી ભરાઈ જતા ખાધા પીધા વગરના ફસાયેલા લોકોને બોટ મારફતે ફૂડ પેકેટ આપવામાં આવ્યા. પશુઓ પણ તણાઈ જતા પશુપાલકો પરેશાન છે. ગામ જ નહીં પરંતુ રસિકપુરાના ખેતરે જવાના રસ્તા પર પણ નદી વહેતી હોય તેવા